સોનુ ક્યાં જાય છે?
તમને ખબર છે ડેડી, હું શિવાને મળવા જાઉં છું,
કોણ શિવો?
જેણે તમારી દીકરીનો જીવ બચાવ્યો હતો અને જેની માં તમારી પાસે મારા હાથનો માગો કરવા આવી હતી.
માગું કરવાથી એમ કોઈ એને સોનુનો હાથ મળી જવાનો નથી.
એટલે
ક્યાં આ ભડ ગવાર ને અનાથ ગામડીઓ, ક્યાં તું ભણેલ ગણેલ ખાનદાન કુટુંબની ગુણવાન કન્યા.
પ્રેમમાં આવા કોઈ ભેદભાવ હોતા નથી ડેડી. અને તમારી જાણ માટે હું કહી દઉં છું કે હું શિવાને પ્રેમ કરું છું અને મેં એના સાથે લગ્ન કરવાનું વચન પણ આપી દીધું છે. હા, અને વચન પાલન કરવું એ તો આપના ખાનદાનનો ધર્મ છે.
પરંતુ વચન આપતા પહેલા તારે મને પૂછવું જોઈએ, કારણ કે હું પણ કોઈને વચન આપી ચુક્યો છું.
શેનું વચન?
તારા સગપણનું.
એક વાત તમે કાન ખોલીને સાંભળી લો ડેડી, કે હું પરણીશ તો માત્ર શિવાને, નહીં તો મારો જીવ આપી દઈશ.
તું જીવ આપે એની જાણ મને પાછળથી થાય એ પહેલા જ હું તારા પ્રેમના પારખા હમણાં જ લઈ લેવા માંગુ છું. ચાલ, અગર તું શિવાના નામ પર જીવ દેવા તૈયાર હો તો લે આ ઝેરની શીશી આપી જા, તો હું માનું કે તું શિવાને પ્રેમ કરે છે.
ઝેરના પારખા હોય છે ડેડી, પ્રેમના પારખા ના હોય.
નહીં નહીં, સોનુ, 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 માં, માં, મને અમંગલના અંધાર દેખાય છે.
શું થયું? શું થયું દીકરા? હા,
મારી સોનુને કોઈ મારી નાખતું હોય એમ લાગે છે.
નહીં દીકરા નહીં. જ્યાં સુધી તમારા બંનેનો મેળાપ નહીં થાય ત્યાં સુધી એનું મોત શક્ય નથી. મને ગુરુજીના વચન ઉપર વિશ્વાસ છે.
પણ જેમ જેમ વિયોગની ઘડીઓ વીતતી જાય છે તેમ તેમ મને સોનલની વધારે ને વધારે ચિંતા થતી જાય છે. અરે જે માણસ મારા ગયા જન્મનો વેરી હોય એની પર મને વિશ્વાસ નથી આવતો.
ઠાકોર સાહેબ, આ તો ઈશ્વરનો અસીમ ચમત્કાર કહેવાય કે તમે મને તાત્કાલિક ફોન કર્યો ને પ્રાથમિક સારવારમાં જ ઝેર ફેલાતું અટકી ગયું, નહીં તો સોનુનું મોત નક્કી હતું.
ઠાકુર સાહેબે આવી મજાક નહોતી કરવી જોઈતી હતી.
એટલે
ખરેખર તો ડોક્ટર સાહેબ, આ બધી વાત મજાકમાં શરૂ થઈ હતી. ઠાકુર સાહેબે શિવા અને સોનુના પ્રેમના પારખા કરવા માટે સોનુને ઝેરની ઓફર કરી અને શી પ્રૂવ કે તે શિવાને પ્રેમ કરે છે, અને એ ઝેર ગટગટાવી ગઈ.
Am I right, Thakor સાહેબ? ઢોકળા ખાઈને.
ઓહ my God, Thakor સાહેબ, આ વાતની જાણ પોલીસ ખાતાને થાય તો પોલીસ કેસ થઈ શકે છે.
ડોક્ટર શાહ, એની જાણ પોલીસ ખાતાને થઈ ચૂકી છે. ઠાકોર સાહેબ, અમને હમણાં હમણાં જ ખબર મળી છે કે આપે આપની દીકરીને ઝેર આપીને મારવાની કોશિશ કરી છે.
ના ઇન્સ્પેક્ટર, તમને ખોટી ખબર મળી છે. હું મારી દવાઓ ગોતતી હતી અને ઉતાવળમાં જે બોટલ હાથમાં આવી એ પી ગઈ. મારાથી ભૂલ થઈ ગઈ. I am sorry inspector.
It's okay. છતાંય મારે એમને કેટલાક એકાંતમાં સવાલ પૂછવા પડશે. પ્લીઝ આપ લોકો બહાર જશો?
શ્યોર, બાય.
વેલ, આપ પણ અને ઠાકોર સાહેબ આપ પણ.
ઠાકોર સાહેબ, ઢોકળા ખાઈને ચાલો. ઠાકોર સાહેબ, મને એ સમજાતું નથી કે પોલીસને આ વાતની જાણ કેવી રીતે થઈ.
હમ હું પણ એ જ વિચારું છું કે આપણા ત્રણ સિવાય આ વાત કોઈ જાણતો નથી.
તમે જો કહો તો ઇન્સ્પેક્ટરને પટાવવાની કોશિશ કરું.
હા
કમસે કમ આપણને જાણ વેદુની જાણ તો થાય.
હા હા હા, જા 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 જા.
Please come in sir, please welcome, have a seat. ચા લેશો કે કોફી?
કઈ નહીં, નથિંગ.
પટેલ સાહેબ, તમને તમારું ઇનામ મળી જશે, પણ ફક્ત અમને એટલું જ બતાવો કે આ ખબર તમને કોણે આપ્યા?
હમ <laughs> આ ખબર મને દુર્ગાના દીકરા શિવાએ આપ્યા.
હા, હમ.
શિવાય? પરંતુ આ વાતની જાણ શિવાને કેવી રીતે થઈ?
એ તો માત્ર શિવો જ બતાવી શકે કે આ વાતની જાણ એને કેવી રીતે થઈ.
મારે હવે શિવાને મળવું જ પડશે.
પધારો પધારો ઠાકોર સાહેબ, પધારો. આપ જેવા ખાનદાન માણસોના પાવન પગલા આજ આમ જેવા ગરીબની ઝૂંપડીએ કેમ પાડવા પડ્યા?
ગરીબોને જ્યારે ગુમાન ચડે છે ત્યારે એની સાચી ઓળખાણ કરાવવા ખાનદાનોએ એનું ખમીર દેખાડવું જ પડે છે.
ખાનદાનોનું ખમીર અને ગરીબોનું ગુમાન જ્યારે સામ સામે ટકરાય છે ત્યારે સાચના ચકમક ઝરે છે અને એ ચકમકમાંથી ઝરતી ચિંગારી ક્યારેક આગ પણ લગાડી દે છે.
આજે હું આગ લગાડવા નહીં, આગ લાગતા પહેલા અગમ ચેતીનું પગલું ભરવા આવ્યો છું. શિવા, બતાવો કે તને એ વાતની જાણ કેમ થઈ કે સોનુએ ઝેર પીધું?
<laughs> બસ આટલી નાની વાત જાણવા માટે તમારે અહીંયા આવવું પડ્યું? પણ આ વાત હું તમને જણાવું તો ઇનામમાં તમે મને શું આપશો?
મોં માગ્યો નામ.
હા, મને તમારા વચન પર વિશ્વાસ છે. એ તો જ્યારે હું વાત કરીશ ત્યારે ઇનામ માંગી લઈશ. કારણ કારણ કે તમે તો ઝેરની વાત જાણવા આવ્યા છો, પણ હું તો એથી પણ ઝેરી વાત જાણું છું ઠાકોર સાહેબ, કે જે સોનું આ જન્મમાં તમારી દીકરી છે એ ગયા જન્મમાં તમારા મોટા ભાઈની દીકરી રાધા હતી અને એની મિલકત હડપ કરવા માટે તમે એનું ખૂન કર્યું હતું અને એને જમીનમાં દાટી દીધી હતી.
શિવા!
હા, અને જો તમે એમ ઈચ્છતા હોય કે આ વાત પુરાવા સાથે હું પોલીસને ના કહું તો ઇનામમાં સોનુનો હાથ મારા હાથમાં સોંપી દો ઠાકુર સાહેબ. બે દિવસ સુધી તમારા જવાબની વાટ જોઈશ. જય માતાજી.
હવે હું વિજયસિંહને શું જવાબ આપીશ?
શું કહ્યું? ઠાકોર દિગ્વિજયસિંહે એની દીકરીની સગાઈ શિવા સાથે નક્કી કરી દીધી?
યસ મિસ્ટર વિજયસિંહ, પણ આ વાત મેં તમને જણાવી છે, ઠાકુર સાહેબને ખબર નહીં પડવી જોઈએ. મારી નોકરીનો સવાલ છે.
તું ચિંતા ન કર, હવે વિજયસિંહનો ખેલ શરૂ થાય છે. હું પણ જોઉં છું કે શિવા અને સોનુના સાથિયા કેમ પુરાય છે.
Okay mister Vijay.
Thank you. હું આ લોકોને એવી ભેટ આપીશ કે જીવનભર ભોગવ્યા કરશે.
સ્વસ્તિ સ્ત્વયા વિના સાક્ષાત પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તાંચ સ્વસ્તિમ બ્રવંતુ નઃ. ગોળદોણા ખાઓ ભાઈ. હા, ખવડાવો.
સદાય સુખી રહો. ભગવાન તમારી જોડી અમર રાખે અને તમારા જીવનમાં સુખના સાથિયા પૂરે.